દર્શનમ લાઈફ સ્પેસમાં આવેલ એક મકાનમાં પાઇપમાંથી ઝેરી કોબરાનું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના ગોરવા પંચવટીથી લક્ષ્મીપુરા તરફ જતા માર્ગ ઉપર દર્શનમ લાઈફ સ્પેસ નામની એક સાઇટ ચાલી રહી છે. હાલ ત્યાં મજૂરો કામ કરી રહ્યા છે. જે મજૂરોના ઝૂંપડા ઉપર લગાવવામાં આવેલ એક પાઇપમાં ઝેરી સર્પ દેખાતા બનાવ અંગેની જાણ વ્હાઇટ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારને કરવામાં આવી હતી, જેથી કરીને તેઓએ ઘટના સ્થળ ઉપર પોતાના વોલિયન્ટર કિરણભાઈ શર્માને મોકલ્યા હતા. તપાસ કરતા પાઇપમાંથી ઝેરી પ્રજાતિનો ગણાતો કોબરા સાપ મળી આવ્યો હતો, જેને ભારે જહેમતે રેસ્ક્યુ કરી સહી સલામત રીતે વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
નમસ્કાર દોસ્તો, વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી કિરણ કુમાર શર્મા. આજે બપોરે દર્શનમ લાઈફ સ્પેસમાંથી અશેષભાઈનો કોલ આવ્યો હતો, જે પંચવટીથી લક્ષ્મીપુરા રોડ નીકળે છે ત્યાં એ સાઈડ આવેલી છે. તો એમના જે મજૂરો રહે છે, તો એમના ઝૂંપડાની ઉપર જે પાઇપ લાગેલી છે, એ પાઇપની અંદર કોબરા આવી ગયેલ હતો. તો જે એમની જાણ અમારા વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર અરવિંદ પવારને કરી હતી, તો એમણે તત્કાલ મને ત્યાં રેસ્ક્યુ માટે મોકલ્યો. ઘણી મહેનત બાદ લગભગ એને સેફલી 2 કલાક થઈ ગયા હતા, એને સેફલી આપણે રેસ્ક્યુ કરીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સોંપી દેવામાં આવ્યો છે.